રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂ તથા દેશી દારૂ અને ભઠ્ઠીના કુલ દસ કેસો શોધી કાઢીને વધુ તપાસ હાથ ધરેલ છે, જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે દેશી દારૂ કુલ બસો ને સાહીઠ લીટર, દેશી દારૂ બનાવવાનો આથો બસો લીટર, દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો, અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની સોળ બોટલ, આમ કુલ બોટ કુલ કિંમત રૂપિયા એક લાખ બાવીસ હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ થોરાળા પોલીસની સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ દારૂ અને વિદેશી દારૂ તથા દેશી દારૂ અને ભઠ્ઠીના કેસ મળી આવ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.